નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 9 તારીખ ચોથો મહિનો 2024ને મંગળવારના રોજ. મિત્રો, હાલ ઘઉંની આવક વિશે વાત કરીએ તો અત્યારે મિત્રો લાઈનો લાગી ગઈ છે, હજી કંઈ જાહેરાત નથી થઈ મિત્રો. ત્યારબાદ રોડ પર લાઈનો જોવા મળી રહી છે ઘઉંની ગાડીઓની અને આવક તો હજુ બંધ જ છે. અને મિત્રો, હરાજીના કામકાજ વિશે વાત કરું તો જે આ આરસીસી ગ્રાઉન્ડ છે, આ ટાવર પાસે જોઈ શકો છો, ત્યાં હરાજીનું કામકાજ સૌથી પહેલાં ચાલુ કરવામાં આવેલ છે. ત્યાર પછી જો મિત્રો આ ડૂમ જે તમને દેખાય છે તે ફૂલ જોવા મળી રહ્યો છે. મિત્રો, હાલ આટલો જ સ્ટોક છે જે પાલનો છે, ત્યાર પછી નવી આવક ચાલુ કરવામાં આવશે. જેથી મિત્રો અત્યારે ઘઉંની ગાડીઓ જોવા મળી રહી છે રોડ પાસે. તો ચાલો જાણી લઈએ આજે કેવા રહેલા છે ઘઉંના બજાર ભાવ, ટુકડીમાં કેવા ભાવ છે, લોકલમાં કેવા ભાવ છે, ત્યાં આગળ વિડીયોમાં જાણી લઈએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો આજના ઘઉંના ભાવ જોવા માટે. મિત્રો, તમને અમારા વિડીયોમાં રનિંગ ભાવ જોવા મળી જશે.
નંબર
536, 536 ભાવ છે. ટુકડી છે, અમુક કટકીવાળી છે, જોઈ શકો છો 536.
4 ને 86, 502, 4, 4, 6, 8, 10, 10 લખજે ભાઈ, 10 માલ
510, 510 ભાવ થયો છે. ટુકડી છે, ઝીણી કટકી સાથે છે અમુક, જોઈ શકો મીડિયમ ક્વોલિટી.
4 90 એના 90 90. હા, આ 490 રૂપિયા. 500, 2, 2, 4, 6, 6 રૂપિયા, 6 લખજે ભાઈ એનજી 5 ને 6,
506 રૂપિયા.
506, 506 ભાવ છે જે ટુકડી છે, મીડિયમ કટકીવાળી.
45, 45, 50. આ 46 લખજે ભાઈ પીએમ 546.
546, 546 ભાવ છે. ટુકડી છે, અમુક કટકી સાથે છે, 546 જોઈ શકો છો.
85, 90. આ લખજે ભાઈ 486, અકાલ 4 બોલે અકાલ લખજે ભાઈ 486 માં.
486, 486 ભાવ છે. નવી ટુકડી હવા સાથે જોઈ શકો છો, મીડિયમ ક્વોલિટી.
76, 76, લખજે ભાઈ કેસી 476.
476 મીડિયમ ક્વોલિટી લોકવાન.
10 દિનેશભાઈ ઉભા રહેજો. 10 10.
અમેરિકાના જવા
આ 5 6 માં લખજે ભાઈ પીએમ.
506, 506 ભાવ થયો છે, જોઈ શકો છો. થોડીક મીડિયમ ક્વોલિટી ટુકડી છે, 506. 500 રૂપિયા થયા છે મિત્રો આના ટુકડી છે, જોઈ શકો છો, મીડિયમ ક્વોલિટી.
તમારા હો ઓનો વારો આવે.
નંબર હરેશભાઈ, નંબર.
494 ટુકડી છે, 494 મીડિયમ ક્વોલિટી જોઈ શકો છો. મોસ્ટ ઓફ મિત્રો ટુકડી જોવા મળી રહી છે. મોસ્ટ ઓફ ક્યાંક જ લોકવનનો વકલ આવે છે. મોસ્ટ ઓફ ટુકડી છે.
15, 20, આ હોલ, હે હોલ લખીએ ભાઈ, આપણે હક્કા લખીએ પાંચ હોલ 560 રૂપિયાના.
516, 516 ભાવ થયો છે. જોઈ શકો છો, 516 ટુકડી છે. અમુક કટકીવાળી છે ને અમુક મીડિયમ દાણો છે.
ભાઈ, બે બેન
496, 496 ભાવ થયો છે. ટુકડી છે, કટકી સાથે ટુકડી છે, અમુક કટકી છે.
10, 15, 20, 20 રૂપિયા, 25, 30, હા હા, 530, 35, 40. લખો ભાઈ.
540, 540 ભાવ થયો છે. ટુકડી છે, જોઈ શકો છો. સરસ દાણા સાથે છે, લાઇટિંગ સાથે છે. અમુક કટકી મિક્સમાં જોવા મળી રહી છે. ખેડૂત ભાઈ, તમે જે આગળ ભાવ છે એ 20 કિલોના ભાવ છે અને બજાર વિશે વાત કરું તો બજાર તો એ સ્થિર જ છે.